નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ભાયાવદર નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ. ડેપ્યુટી કલેક્ટરના અધ્યક્ષસ્થાને યોજાઈ ચૂંટણી. પ્રમુખ તરીકે ભાજપમાંથી ચૂંટાયેલા રેખાબેન સિણોજિયા, ઉપપ્રમુખ તરીકે સંજય પરમાર અને કારોબારી ચેરમેન તરીકે માયાબેન વાછાણીની કરી નિમણૂક. તમામ હોદ્દેદારોને પુષ્પગુચ્છ આપી અને કરાયા સન્માનિત. ભાયાવદરના વિકાસના કામોને વેગ આપવા માટે નવનિયુક્ત હોદ્દેદારોએ લીધા શપથ. Reporter Bhavesh Gohil, ABHI CRIME NEWS, Upleta.
આજરોજ ભાયાવદર જે 16 તારીખે આપણે નગરપાલિકાની ચૂંટણી યોજાણી ને 18 તારીખે ભાજપની પેનલ જંગી બહુમતીથી જીતાણી, તે બદલ હું ભાજપને જિલ્લા, મારા ઉપર પ્રદેશથી માંડીને હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મેં જે પાર્ટીની અંદર કામ નિષ્ઠાથી અને મારી પ્રામાણિકતાથી કર્યું છે એનું મને આજે ફળ મળ્યું છે કે મને નગરપાલિકામાં પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી છે. તો હું મારા નિષ્ઠાથી, મારા એક એક શ્વાસ થકી હું પાર્ટીને ખૂબ જેટલું મારું યોગદાન આપી શકું એટલું હું આપી શકીશ.
આજે ભાયાવદર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી હતી અને એમાં પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ પ્રદેશ નગરપાલિકાના પ્રમુખ તરીકે રેખાબેન સિણોજિયાના નામનું વ્હીપ આપ્યું હતું, ઉપપ્રમુખ તરીકે સંજયભાઈ ચિમનભાઈ પરમારનું વ્હીપ આપ્યું હતું અને કારોબારી અધ્યક્ષ તરીકે માયાબેન અતુલભાઈ વાછાણીનું વ્હીપ આપ્યું હતું. તો ચૂંટણી પ્રક્રિયામાં રેખાબેન સિણોજિયા પ્રમુખ તરીકે ચૂંટાઈને આવ્યા છે અને ઉપપ્રમુખ તરીકે સંજયભાઈ ચિમનભાઈ પરમાર ચૂંટાઈને આવ્યા છે અને કારોબારી અધ્યક્ષની હવે પછીનું જનરલ બોર્ડ મળશે.